નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે આંગણવાડીમાં પગાર વધારા લઈને મોટા સમાચાર આવી રહ્યા છે, જેની અંદર આંગણવાડી બહેનોની સ્પષ્ટ માંગણીઓ અને આંગણવાડી બહેનો અને આશા વર્કરના હલ્લાબોલ, એટલે કે તેમણે આંદોલન કર્યું, જેના વિશેની માહિતી આપણે આ વિડીયો અંદર મેળવવાની છે. જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો અને આપણે માહિતી આગળ જોઈએ તો જેની અંદર ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને Gujarat Asha and Health Worker Union દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ આંગણવાડી વર્કર હેલ્પરોને અને આશા વર્કરોને ફેસિલિટરીને ત્રીજા ચોથા વર્ગના કર્મચારીઓમાં સમાવેશ થાય છે. એટલે કે આંગણવાડી વર્કર અને હેલ્પર અને આશા વર્કર ફેસિલિટર જે ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓ કહેવાય છે અને તાત્કાલિક લઘુત્તમ વેતન ચૂકવવા માટે તેમને આંદોલન કર્યું, જેની અંદર આંગણવાડી વર્કર બહેનોના વર્ષોથી અટકેલા પ્રશ્નો હવે તાત્કાલિક ઉકેલ લાવે તેવું તેના દ્વારા કહેવામાં આવ્યું. અને 10 માર્ચના માનનીય મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા છતાં અત્યાર સુધીની બેઠકમાં તેમનો કોઈ નિર્ણય આવ્યો નથી. હવે આંગણવાડી બહેનોની ધીરજનું પરીક્ષણ પૂરું કરો તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું અને મુખ્ય માંગણીઓ સરકાર તાત્કાલિક નિર્ણય લે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. નિવૃત્તિ વય 60 વર્ષ જે દેશભરના ધોરણો મુજબ ગુજરાતમાં પણ અમલ કરો. ડિજિટલ કામગીરી માટે મોબાઈલ અને 2022થી વચન મુજબ ચૂકી હોવા છતાં આપ્યો નથી. એટલે કે 2022માં મોબાઈલ આપવા માટે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ તેમને મોબાઈલ આપવામાં આવ્યો નથી. એફઆરએસ સિસ્ટમના ગંભીર તકલીફો, network, OTP, KYC, photo capture, ગરીબ લાભાર્થીઓને ટીએચઆર મળવું પણ ઘણું અઘરું થઈ જાય છે. આ બધી મોબાઈલ ન હોવાના કારણે તેમને આવી બધી સમસ્યાઓ આવી રહી છે. પોષણક્ષમ આહારના દરોમાં વધારો 2019 પછી કોઈ વધારો કરવામાં આવ્યો નથી. મોંઘવારી વચ્ચે વર્કરોનું ખીચું ભરવું પડે છે. એટલે કે પોષણક્ષમ આહાર દરોમાં વધારો કરવામાં આવ્યો છે, પરંતુ 2019 પછી સરકાર દ્વારા કોઈ વધારો કરવામાં આવ્યો નથી, જેના કારણે મોંઘવારી વધતી જાય છે અને વર્કરોને તેના ખિસ્સામાંથી ભરપાઈ કરવી પડે છે, એટલે કે તેના ખિસ્સામાંથી પૈસા કાઢી અને કામ કરવું પડે છે. પ્રમોશનની વય મર્યાદા રદ કરો. એક વખત જિલ્લામાં ફેરબદલીની છૂટ આપો, એટલે કે એકવાર જિલ્લામાંથી બીજી જગ્યાએ ફેર બદલી કરવાની છૂટ આપો અને પીએફ પેન્શન એટલે જેવી કે પીએસઆઈ જેવી સુરક્ષાનો લાભ આપે. આગોતરા એડવાન્સમાં પોષણ આહારની રકમ કેન્દ્ર સરકાર ખાતામાં જમા કરે. આઈસીડીએસ સિવાયના વધારાનું કામ એટલે કે બીએલઓ સહિતનું કામગીરી બંધ કરે. શાળામાં જેવી રીતે એક મહિનાની રજા અને 30 દિવસ વાર્ષિક રજા આપવામાં આવે છે તેવી રીતે રજા આપવામાં આવે અને એમએમવાય સ્ટોક સમયસર સંપૂર્ણ પ્રમાણમાં પહોંચાડવામાં આવે અને ડ્યુટી દરમિયાન અકસ્માતમાં વળતરની વ્યવસ્થા કરવામાં, એટલે કે જો કોઈ આશા વર્કર અથવા આંગણવાડીના કર્મચારી અકસ્માત થાય તો તેમને વળતર આપે તેવી સરકારને માંગણી કરવામાં આવી. આમ અલગ અલગ તેમણે માંગણીઓ રજૂઆત કરી હતી.